ખૂબ તાલીથી વધાવજો. બીજા છે શાંતાબેન ચુનીલાલ પોકાર, જ્યોતિ ફાર્મ, એમને પણ પચીસ હજાર એક પોથીના આપ્યા છે. ત્રીજા છે સ્વર્ગસ્થ વંદનાબેન રજનીભાઈ પટેલ, મુથાલ, હાલ ધનસુરા, એમને પણ પચીસ હજાર રૂપિયા આપ્યા છે. ચોથા છે સ્વર્ગીય નારાયણભાઈ કાંતિભાઈ આવ્યા છે. આપના વિધિવત પોથીના સાથે શ્રીમદ ભાગવત કથા, એટલે જે પચીસ હજાર તમે આપવાના છો એમનાથી ગ્યારહ હજાર રૂપિયા તો ભૂદેવની દક્ષિણા. તમે જોયું આજકાલ કથા થાય, બોલપાટ થાય કે ખબર નહીં, લેકિન આપણે પ્રત્યેક પચીસ હજાર આપનારાનો એનો ફોટો હશે પત્રિકામાં. આપણે પચીસ હજાર રૂપિયા રાખ્યા છે. તમે અકેલા કથા કરો તો પચીસ લાખ ખર્ચા થાય, ત્યારે તમે ભાગવત કથા કરાવી શકો છો અને કહી શકો છો જે થશે. અને ચૌદસ ના દિવસે કથા પૂરી થશે અને બીજા દિવસે હનુમાન સુધી અહીં ગઢી માતામાં કાર્યક્રમ રહેશે. એક દિવસ પૌ હનુમાન અને બીજા આઠ દિવસ ગઢી માતામાં કાર્યક્રમ રહેશે. તો તેલ લાગશે તો એમાં તેલ એક ડબ્બા, બે ડબ્બા તેલ પણ દાનધૂન કરવા આવ્યા હતા. બધાને જમણવાર સાથે ભાગવત કથા રાખવાની છે. પણ એક પોથીના કેવલ પચીસ હજાર રૂપિયા રાખ્યા છે. અને મુખ્ય યજમાન આવી અહીં જાહેરાત થશે થોડી વાર પછી. આપણે અવશ્ય દાતાને આપણે કહીશું કે આજે પવિત્ર કાર્યના દિવસે એને આપણે શકુંતલા બહેન ભાવસાર એમને લખાય છે. ખૂબ ખૂબ તાલી પાડજો. હોય એ અમૃત કાકા યા ત્રિવેદી લખવું છે, દસ કિલો પચાસ કિલો મોરસ લખવું છે, ઘીના ડબ્બા લખવું છે, ચોખા લખવું છે, ઘઉં લખવા છે, આપવાના છે ચોથા મહિનામાં. અત્યારે કશું આપવું નથી. અને આનંદ ગરબાની બહેનો પાંચસો રૂપિયા આપેલા છે, આપણે એમાં લખાઈ દેજો. આગળ હિતેશભાઈ રમેશભાઈ પટેલ મણિપુરા, બીજા સોમ- સોમવારના દાતા ભગુભાઈ નૈનાબેન ભગુભાઈ પટેલ સિમરી કંપા, ત્રીજા સોમવારના દાતા. ખૂબ ખૂબ આશીર્વાદ છે. આવતા શ્રાવણમાં પણ આપણે કરી શ્રમદાનભાઈનો પરિવાર વિજય અને કિરીટ બધાને તાલીથી વધાવજો. ભગવાનને પ્રાર્થના કરું એવા દીકરાઓ ખૂબ ખૂબ તાલીથી વધાવજો. અને વિજયને કહું કે આવજો. માઇક હું નિરંજનભાઈ શાસ્ત્રીને આલું છું. આપણે વરઘોડા પર જવાનું છે, જમવાનું પણ છે. અને આપના આવશે મહિલા આપણે બોલાવવાના છે અને બધાને ગઢી માતાના ફોટો આલવાનો છે આપણે ભેટમાં, બરાબર? બધા મંડળોને.
ધનસુરાના પંચાયત પ્રમુખ હેમલતાબેન પટેલ ઉપસ્થિત છે. બે બોલ પણ આ પ્રસંગને ઉચિત બે બોલ તેઓ આપ.
સદ્ગુરુતમ નમામિ.